નમસ્કાર, Hun To Bolish હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે સતત 1029મો એપિસોડ અને 1029મા એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે દુર્ઘટનાના દોષિત કોણ? વડોદરા બોટ દુર્ઘટના, એના દોષિત કોણ? બીજો મુદ્દો છે રીલ્સની ગુલામી કેમ? જી હા, આપણે જે રીલ્સ જોઈએ છીએ ને એના આપણે ગુલામ થઈ ચૂક્યા છીએ, એ મુદ્દે બોલવું જરૂરી છે. અને ત્રીજો મુદ્દો છે કોણ બનશે સાંસદ? રાજ્યસભામાં ગુજરાતના કોટામાંથી કોણ જશે એ મુદ્દે વાત કરવી છે. શરૂઆત કરીએ વડોદરાની દુર્ઘટનાના અતિ મહત્વના મુદ્દાથી. વડોદરામાં એ બોટ દુર્ઘટના આપણે તમામ લોકો જાણીએ છીએ કે દુર્ઘટનામાં આપણે આપણા 14 જીવ ખોયા છે. 12 ફૂલ મુરઝાયા છે, 2 શિક્ષકોના જીવ ગયા છે. આપ તમામને એ પણ યાદ હશે કે એ દિવસે એ રાત્રે મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી બંને વડોદરા પહોંચ્યા હતા અને તેમને મેજિસ્ટ્રિયલ ઇન્ક્વાયરીના આદેશ આપ્યા હતા અને એમ પણ કહ્યું હતું કે 10 દિવસમાં એનો અહેવાલ રજૂ કરવામાં આવશે. એ ગુરુવારની રાત હતી, આજે 10 દિવસ થઈ ચૂક્યા છે. જો કે વર્કિંગ ડે ગણીએ તો હજુ એક દિવસ બાકી હશે, પરંતુ અત્યાર સુધી તપાસમાં શું થયું એ તમામ વસ્તુ જાણવી સમજવી એટલે જરૂરી છે કે આપને યાદ કરાવું. મેં એ દિવસે પણ કહ્યું હતું કે અમે લોકો પણ ભૂલી જઈએ છીએ, અમે લોકો પણ ફોલો નથી કરતા અને તપાસ તપાસ તપાસના નામે કેટલીક વાર સાચા આરોપીઓ બચી જાય છે, જે ખરેખર આરોપીઓ છે બચી જાય છે, નાની નાની માછલીઓ પકડાય અને મોટા લોકો બચી જાય છે. અત્યાર સુધીની વાત કરીએ તો વડોદરા પોલીસે જબરજસ્ત કાર્યવાહી કરી છે. પહેલાં 18 વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી, એમાંથી એક મૃતક હતા એટલે એમનું નામ કટ કરી અન્ય 2 લોકો વિરુદ્ધ પણ ફરિયાદ નોંધાઈ અને એ પૈકી એક પછી એક કરીને અત્યાર સુધીમાં એ 19 આરોપી પૈકીના 13 આરોપી પકડાઈ ચૂક્યા છે. અને હું જે કહેતો હતો ને કે આરોપીઓના હાથમાં હાથકડી જોવી છે, હાથકડી જોવી છે અને હાથકડી જોવા નહીં મળે ને ત્યાં સુધી શાંતિ નહીં મળે. હાથકડી ચોક્કસથી 13 લોકોના હાથમાં મળી છે. બની શકે કે તમામ આરોપીઓ જે નોંધાયા છે એફઆઈઆરમાં એમને પકડવામાં વડોદરા પોલીસ સફળ થાય, કારણ કે એમના જબરજસ્ત પ્રયાસ છે. પરંતુ સવાલ એ પણ છે કે વાત આ જેટલા પણ આરોપીઓ છે એ એક કંપની સાથે જોડાયેલા છે, કોટિયા કંપની, જેને કરાર કર્યા હતા. પરંતુ અહીંયા વાત કરાર પૂરતી નથી. કરાર કરનાર કંપનીએ ગાલમેલ કરી, બેદરકારી રાખી, ડ્રામા કર્યો, પેટા કોન્ટ્રાક્ટ આપ્યા, આ બધું છે. એમાં એક પૂર્વ ટીડીઓ પણ પકડાયો. પૂર્વ ટીડીઓ મહાનગરપાલિકાનો, જી હા, વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ટીડીઓ, જેનો લીગલ કન્સલ્ટન્ટ બનીને ફરતો હતો, જે એનો કન્સલ્ટન્ટ, ટેકનિકલ કન્સલ્ટન્ટ બનીને ફરતો હતો. એનો મતલબ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનના એવા લોકો હતા જે આખા રેકેટ સાથે, હું ફરીથી કહું છું, આ રેકેટ હતું, આ કરાર it self racket હતું. અને આશા રાખું તપાસ પણ એ લાઈન ઉપર જ થતી હોય. આશા રાખું આ જે રિપોર્ટ આવે ને એમાં એના ઉપર ફોકસ કરાયું હોય, ન કરાયું હોય તો કરવામાં આવે. એટલે કહું છું, 25-27 હજાર રૂપિયા મહિના ભાડેથી આખું તળાવ આપી દેવામાં આવે 30 વર્ષ માટે, એ બતાવે છે ખેલ શું હતો. એ પણ જેને કોઈ અનુભવ નથી, ચવાણું બનાવવાવાળી કંપનીને આપી દેવામાં આવે, એ બતાવે છે. પરંતુ આ તમામની વચ્ચે વધુ એક આશા જાગી છે આપણને આપણા ન્યાયાલયના કારણે. ગુજરાત હાઈકોર્ટની અંદર એડવોકેટ એસોસિએશને એ જ દિવસે અકસ્માત હાદસો દુર્ઘટના થઈ ત્યારે જે રજૂઆત કરી હતી અને એને ધ્યાનમાં રાખીને આપણી ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો અરજી કરી અને એના ઉપર સુઓ મોટો અરજી સ્વીકારી, એના ઉપર સુનાવણી થઈ અને એ સુનાવણી પહેલાં અદાલતે ગૃહ વિભાગને પણ કહ્યું હતું કે તમારો એક્શન ટેકન રિપોર્ટ સબમિટ કરો. એની મુદત આજની હતી અને એના ઉપર જ આજે સુનાવણી થઈ. હાઈકોર્ટ પૂરી રીતે સંતુષ્ટ ન દેખાઈ, કારણ કે ક્યાંય પણ મહાનગરપાલિકા વિરુદ્ધ કોઈ પ્રકારની કાર્યવાહી થઈ હોય એવું કશું દેખાતું નહોતું. અને એટલે જ હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે કે માત્ર કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર ન હોઈ શકે. જે મહાનગરપાલિકા છે, જેની બેઝિક જવાબદારી છે, એની શું ભૂમિકા હતી ને એ સ્પષ્ટ કરો. અને એટલે જ મહાનગરપાલિકાના કમિશનરને પણ ગુજરાત હાઈકોર્ટે નોટિસ મોકલાવી છે અને બે કોર્ટ મિત્રોને આની તપાસની જવાબદારી સોંપી છે. અને સ્વાભાવિક રીતે જ કોર્ટ મિત્રો તટસ્થતાથી તપાસ કરતા હોય છે. અદાલતના આદેશ ઉપર જ્યારે તપાસ થતી હોય છે ત્યારે એ કોર્ટ મિત્રો જે પણ જમીની હકીકત હશે એ સામે મૂકશે. એટલે કોઈ બચાવવાનો કોઈને પ્રયાસ કરશે ને તો હવે એ નહીં ચાલે, એ નક્કી છે. એટલે જ લાગ્યું કે ચર્ચા કરવી જરૂરી છે. પરંતુ આ તમામની વચ્ચે ફરી એકવાર કહીશ, આપણો તમામનો એકમાત્ર ધ્યેય છે કે જે દોષિત છે, જેમના કારણે નિર્દોષોના જીવ ગયા છે, એ પકડાવા જોઈએ. માત્ર કંપનીના જ નહીં, જે લોકોએ આ કોન્ટ્રાક્ટ અપાવવામાં ગડબડી કરી હોય, જેમની જવાબદારી હતી ધ્યાન રાખવાની, ધ્યાન ન રાખ્યું હોય, એ તમામ લોકો વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. ચમરબંધ સાચા અર્થની અંદર જેલ બંધ થવા જોઈએ. જે ચમરબંધ બનીને બેઠેલા છે ને એ અંદર થવા જોઈએ અને ત્યારે જ આ દિલને ટાઢક વળશે, ત્યારે જ એ 14 આત્માઓને શાંતિ મળશે, ત્યારે જ ભવિષ્યમાં થતી આવી દુર્ઘટના બચશે. અને જો એ નહીં થાય ને તો પછી આવું થતું રહેશે, આવું થતું રહેશે. એટલે લાગ્યું કે આ મુદ્દે ચર્ચા કરવી જોઈએ. આ મુદ્દાને ભૂલવો ન જોઈએ, આ મુદ્દાને વારંવાર યાદ કરવો જોઈએ, જેના કારણે કોઈ પણ 19-20 કરવાના ખેલમાં હોય ને અધિકારી નેતા, તો એને કમસે કમ થાય કે ના, નજર છે, ક્યાંક ઝપેટે ચડ્યા તો ગયા. નરેન્દ્રભાઈ રાવત કોંગ્રેસના નેતા મારી સાથે જોડાયા છે. યોગેશભાઈ ધારાસભ્ય છે માંજલપુરના, એમની સાથે મેં વાત કરી છે. ડીએચ બ્રહ્મભટ્ટ સાહેબ પૂર્વ સનદી અધિકારી છે અને હેમાંગભાઈ શાહ કોર્ટ મિત્ર છે. મેં હેમાંગભાઈ સાથે વાત કરીને જાણવાનો પ્રયાસ કર્યો છે કે કોર્ટમાં શું શું કાર્યવાહી થઈ અને અદાલતે આ મુદ્દે કયા આદેશ આપ્યા છે, કયા પ્રકારના આદેશ આપ્યા છે. નમસ્કાર, આપનું સ્વાગત છે. હેમાંગભાઈ, અદાલતનું તારણ શું રહ્યું? જે કોન્ટ્રાક્ટર છે, જે કંપની છે, એની સાથે સાથે વડોદરા મહાનગરપાલિકાની ભૂમિકા અથવા એની જવાબદારી મુદ્દે કોર્ટનું અવલોકન શું રહ્યું અને વીએમસી એટલે કે વડોદરા મહાનગરપાલિકા જવાબદાર કે બે જવાબદાર એ મુદ્દે આપ તરફથી તર્ક અને દલીલ શું મુકાય?
કોર્ટે હમણાં એટલું જ કીધું છે કે તમે જે આ કોન્ટ્રાક્ટ કેવી રીતે આપવામાં આવ્યું છે એની આખી હિસ્ટ્રી આપો, અને આ કોન્ટ્રાક્ટ આપ્યો તો આજે વીએમસીએ ખાસ કરીને કેમ ધ્યાન નથી રાખ્યું, એટલે એમાં પણ શું બેદરકારી કોની છે એ પણ ડિસ્કસ કરવામાં આવ્યું અને એ હવે અકાઉન્ટેબિલિટી જે છે એ ડિસાઇડ કરવામાં આવશે.
આપ તરફથી એ પણ કહેવાયું કે મહાનગરપાલિકા જવાબદાર છે, મહાનગરપાલિકાના અધિકારીઓ પણ જવાબદાર હોઈ શકે છે. એ કહેવા પાછળનો, એ દલીલ કરવા પાછળનો હેમાંગભાઈ તર્ક છે શું?
હવે જ્યારે કોન્ટ્રાક્ટ આપ્યું હોય એક એજન્સીને તો ત્યારે કોર્પોરેશનની જવાબદારી હતી કે ભાઈ એ લોકો જઈને ઇન્સ્પેક્ટ કરે. હવે આ એક એજન્સીથી લઈને બીજા એજન્સીને આપ્યું, હવે કોર્પોરેશને ધ્યાન રાખ્યું નથી, બોટનું ઇન્સ્પેક્શનને કંઈ જ નથી ધ્યાન રાખ્યું આજે. એટલે ખાસ કરીને આ બધા એસ્પેક્ટ્સ ઉપર હજી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, એટલે એ હજી અમે લોકો પણ આમાં ઇન્વેસ્ટિગેટ કરશું કે ભાઈ શું છે એ બધું બહાર આવશે, એટલે અમે કોર્ટની સામે મૂકશું.
અદાલતે એ પણ કહ્યું કે કોન્ટ્રાક્ટર તો કોન્ટ્રાક્ટર હોય, પણ મહાનગરપાલિકાની પણ જવાબદારી હોય ને. આપ કેમ કે કાનૂનના જાણકાર છો, ત્યારે અદાલતની આ પ્રકારની ટિપ્પણી, અદાલતની આ પ્રકારની સૂચના એને વિસ્તૃત રીતે કેવી રીતે આપણે કાનૂની ભાષામાં સમજી શકીએ?
હવે આપ સીધી રીતે કહું તો આપણે road sense, road traffic sense તો છે જ ઓલરેડી. ઓકે, રૂલ્સ હોય છે, રોડ ટ્રાફિક રૂલ્સ હોય તો એ ફોલો કરવાના હોય છે બધાએ. હવે એ નિયમ ફોલો ના કરે તો આપણે ટ્રાફિક કોન્સ્ટેબલ્સ હોય છે, એ લોકો આપણને દંડ મારે છે. એવી રીતે જ હવે તમે આ ઇન્સિડન્ટને લ્યો કે જ્યારે ટર્મ્સ એન્ડ કન્ડિશન્સને બધું હોય એ ફોલો કરવાની જવાબદારી કોન્ટ્રાક્ટરની હતી, એ નથી કરી. અને આજે વીએમસી એની જવાબદારી હતી કે ભાઈ એક એન્શ્યોર કરે કે આ ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ ફોલો થાય, એ પણ એ નથી કરી શક્યા. એટલે બેદરકારી તો કહેવાય જ આમાં. એટલે વીએમસીની તો બેદરકારી આવશે જ બહાર, પણ કેટલા હદ સુધી જાય છે એ હજી જોવાનું બાકી છે. કેમ કે આમાં ખાસ કરીને એ જોવાનું છે કે ભાઈ આજે પ્રોજેક્ટ્સ આપ્યા આજે કોટિયા પ્રોજેક્ટ્સને, તો એ કોમ્પિટન્ટ હતું એ પ્રોજેક્ટ લેવા માટે? આજે બોટ ચલાવે છે તો એ બોટ ચલાવવા માટે જે વ્યક્તિઓ હતા એ લોકો પાસે લાઇસન્સ ને બધું હતું? કેમ કે આજે નિયમો છે, આજે મુંબઈ યાચ ક્લબ છે, આ બધા જ જગ્યાએ લાઇસન્સીસ ઇસ્યુ થાય છે જે તમને ટ્રેનિંગ આપે છે કે બોટ કેવી રીતે ચલાવીને એ બધું. એટલે આ બધું ચીજો અમે કોર્ટની સામે મૂકશું. એટલે આ બધું અમે સ્ટડી કરીને પછી કહીશું કોર્ટને.
હેમાંગભાઈ, એક અંતિમ સવાલ. આપ કોર્ટ મિત્ર પણ છો, એડવોકેટ પણ છો, દેશના એક નાગરિક પણ છો, કાનૂનને સારી રીતે સમજો પણ છો. આ સંજોગોમાં આપની પાસેથી જાણવું છે, તપાસમાં જે પણ સામે આવે અને તપાસ આપ કરાવશો જ, કરશો જ અને તથ્યો મૂકશો જ, એનો પૂરો ભરોસો છે જ, એમાં કોઈ ડાઉટ નથી. પરંતુ પ્રાથમિક રીતે મારે એ જ જાણવું ને સમજવું છે, આ પ્રકારના જે કરાર થતા હોય એની અંદર કોર્પોરેશનની કેવા પ્રકારની જવાબદારી બનતી હોય છે અને પ્રાથમિક રીતે તમને શું લાગી રહ્યું છે, એ જવાબદારીઓ વહન કરવામાં મહાનગરપાલિકા વડોદરાની ક્યાંક ઊણી ઉતરી છે?
આજે વાઇકેરિયસ લાયબિલિટી એને કહેવાય છે, એટલે લાયબિલિટી તો આવે જ વીએમસીની. એટલે હવે આ બધું હવે એક ત્યારે થશે જ્યારે કોર્પોરેશન આજે બધું ડોક્યુમેન્ટ્સ રેકોર્ડ ઉપર મૂકે એના પછી. અને આમાં હું પણ ઇન્ક્વાયરી કરવાનો છું, હું પોતે વિઝિટ લઈશ ત્યાં આગળ, બધા સાથે વાતો કરીશ અને ત્યારે જ હું કોર્ટને કહી શકીશ કે આવું સિચ્યુએશન છે, શું હકીકત છે અને શું નથી.
ખેર, વાત કરીશું બ્રહ્મભટ્ટ સાહેબ સાથે. બ્રહ્મભટ્ટ સાહેબ પૂર્વ અધિકારી છે અને એડમિનિસ્ટ્રેશનને સારી રીતે જાણે છે. બ્રહ્મભટ્ટ સાહેબ, આપની પાસેથી જ મારે જાણવું છે, જુઓ, કરાર કરનાર કંપનીએ દેશી ભાષામાં કહું મહેસાણીમાં તો નાલાયકી કરી જ છે, અને જીવ લીધો એમના કારણે જ છે, પણ જેની જવાબદારી હતી કોર્પોરેશનની, આપ એડમિનિસ્ટ્રેશનને સારી રીતે જાણો છો. આવા કરાર કર્યા પછી એડમિનિસ્ટ્રેશન એટલે કે મહાનગરપાલિકાની શું શું જવાબદારી હોય, કયા પ્રકારનું ધ્યાન રાખવાની, અને ક્રિમિનલ નિગ્લિજન્સી ન ગણીએ તો પણ આપને લાગે છે કે આ અધિકારીઓની ખરેખર જવાબદારી હતી આ બધું ધ્યાન રાખવાની, જે નથી રખાયું?
રોનકભાઈ, સૌપ્રથમ તો જ્યારે કોઈ ચોક્કસ પ્રકારના પ્રોજેક્ટ માટે કોન્ટ્રાક્ટ કરવામાં આવતો હોય છે, એગ્રીમેન્ટ કરવામાં આવતું હોય છે, ત્યારે કોર્પોરેશનની લીગલ શાખા આખી બાબતને તપાસીને પોતાનો લેખિતમાં અભિપ્રાય આપતી હોય છે. અને સ્પેશિયલ પ્રકારના પ્રોજેક્ટ હોય તો એને લગતી કોઈ નિષ્ણાત સંસ્થા હોય છે એનો પણ અભિપ્રાય લેવાનો થતો હોય છે. હવે આ કિસ્સામાં કદાચ એવું થયું નથી અને સામાન્ય એગ્રીમેન્ટ કરી અને કોર્પોરેશને આ કોન્ટ્રાક્ટ આપ્યો છે એવું મેં વાંચ્યું. તો આમાં સ્પેશિયલ પ્રકારની જોગવાઈઓ નાખવામાં આવી છે કે કેમ એ પણ હવે તપાસ દરમિયાન તપાસ કરનાર અધિકારીઓ અને કોર્ટના મિત્ર પણ જોવાના છે જ, એટલે આ બાબત જોવી જોઈએ. બીજું કે કોર્પોરેશને કોઈ પણ કોન્ટ્રાક્ટ આપ્યો હોય ત્યારે એક ઇનહરન્ટ જવાબદારી બની જાય છે કે આ કોન્ટ્રાક્ટનું પાલન થાય છે એ બરાબર છે કે કેમ. તો આ કિસ્સામાં લગભગ મેં જે રીતે સમજ્યું છું એ પ્રમાણે કદાચ એનું પાલન થયું નથી અને તમામ જે કોઈ લાગતા વળગતા હોય એ બધાએ આમાં ધ્યાન આપેલું નથી એવું અખબારો અહેવાલ પરથી દેખાય છે. સૌથી અગત્યની એક બાબત મને એવી દેખાય છે કે આમાં કોઈ કોર્પોરેશનના અધિકારી હતા એ પણ ભાગીદાર છે, તો આ ઘણી ગંભીર બાબત કહેવાય. કેમ કે જ્યારે કોર્પોરેશનના એક અધિકારી એમાં ધંધાકીય રીતે ભાગીદાર બને નિવૃત્ત થયા પછી, તો એના પરિણામે આખા કોન્ટ્રાક્ટની અમલવારીમાં વિલંબ અને બેદરકારી થાય એવું બને. એટલે મારું એક સૂચન એવું પણ છે કે હવે પછીથી આવા અગત્યના જે કોઈ કોન્ટ્રાક્ટ થતા હોય તેમાં સરકારે એક કુલિંગ પીરિયડ દાખલ કરવો જોઈએ કે કોઈ પણ કોર્પોરેશનના અધિકારી અથવા એમના સગાવાલા કે એમના લાગતી વળગતી સંસ્થા કે કંપનીઓ આવા કોન્ટ્રાક્ટમાં 5 વર્ષ સુધી જોડાઈ શકશે નહીં નિવૃત્તિના સમય પછી. ભારત સરકારમાં જેમ અમુક ચોક્કસ અધિકારીઓ માટે કુલિંગ પીરિયડ હોય છે એમ કોર્પોરેશનમાં પણ હોવું જોઈએ કે કોર્પોરેશન સાથે સંકળાયેલી કોઈ બાબતમાં કોર્પોરેશનનો કોઈ અધિકારી નિવૃત્ત થઈને પણ 5 વર્ષ સુધી ન જોડાઈ શકે, તો જ આ દૂષણ અટકાવી શકાશે.
બ્રહ્મભટ્ટ સાહેબ, આટલું મોટું તળાવ, આપ તો અર્બન ડેવલપમેન્ટને સારી રીતે જાણો છો, શહેરી વિસ્તારની સંપત્તિ પ્રોપર્ટીની શું કિંમત હોય એ પણ જાણો છો.
જી હા, હું
આટલું મોટું તળાવ, શહેરના મધ્ય ભાગમાં આવેલું તળાવ, 30 વર્ષ માટે 3 લાખ રૂપિયા વર્ષે, એટલે કે 25થી 28 રૂપિયા મહિને એને બ્યુટિફિકેશન કરી ચલાવવા માટે બધી એક્ટિવિટીનો માલિક એ આપી દેવામાં આવે. તમને લાગે છે દાળમાં ક્યાંક કાળું છે? જો હું તો જાતે જોઈને આવ્યો, આખી દાળ કાળી, પણ આપ કદાચ હું તો એટલું જાણતો નથી, લેમેન છું, આપને શું લાગે છે?
પણ આમાં કોર્પોરેશને જાહેરાત પણ આપી જશે ને જ્યારે?
એમાં સાહેબ એવું થયેલું કે, જી હું આપને રોકું સાહેબ, જી એમાં સાહેબ એવું થયેલું, બે વ્યક્તિઓએ ટેન્ડર, બે કંપનીઓએ ટેન્ડર ભર્યા, બંનેના રિજેક્ટ થયા.
ના, મને એવું લાગે છે કે કોર્પોરેશને ચોક્કસપણે, હા બોલો.
જેને હાલ કોટિયાવાળાને આપવામાં આવ્યું એનું રિજેક્શન એ બહાને કરવામાં આવ્યું, એ નામથી કરવામાં આવ્યું કે એનો અનુભવ પૂરતો નથી. એ જ કોટિયાને 2 મહિનાની અંદર અનુભવ પૂરતો છે એવું કરી ટેન્ડર અપાયું. એટલે હું કહું છું દાળમાં કંઈક કાળું છે. આપ આખી પ્રોસેસને સારી રીતે જાણો છો, આપ શું માનો છો? આટલી મોટી જગ્યા હોઈ શકે ખરી?
હા, હું પોતે પણ લાંબો સમય મ્યુનિસિપલ કમિશનર તરીકે પણ હતો, એટલે એટલું સમજુ છું કે કોઈ પણ કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવે તો રીટેન્ડર કરવું ફરજિયાત છે. હવે જો આ કિસ્સામાં રીટેન્ડર ન થયું હોય અને શરતોમાં મનફાવે એ રીતે ફેરફાર થયો હોય તો આ બાબત ચોક્કસપણે ગંભીર ગણાય અને સરકાર પણ એની તપાસ કરી જ રહી છે, એટલે આ મુદ્દો પણ તપાસમાં આવવો જ જોઈએ. પરંતુ ટેન્ડર વિના આ અપાયું નહીં હોય એમ હું માનું છું. તમે કહો છો એમ એક જ વ્યક્તિનું ટેન્ડર રિજેક્ટ થયું અને પછી એની જ વ્યક્તિને આપી દેવામાં આવ્યું હોય તો આ બાબત તપાસ કરનાર એજન્સી અને સીટ અથવા કોર્ટ મિત્ર દ્વારા આની બિલકુલ તપાસ થશે એવું મને દેખાય છે.
એટલે બે ટેન્ડર આવેલા, રિજેક્ટ થયા, ફરીથી ટેન્ડર થયું, એની અંદર આ કંપની આવી જેની અનુભવ નહોતો એને અનુભવ આપ્યો. અને એ હકીકત છે કે ચવાણું વેચવાવાળો જ હતો, ચવાણું બનાવવાવાળો હતો, જેને એમ્યુઝમ પાર્કનો કોઈ અનુભવ નહોતો. પરંતુ સર આપની પાસે એ પણ જાણવું છે, કેમ કે માત્ર અધિકારી જ કેમ, સ્ટેન્ડિંગ કમિટીમાં પણ તો જતું હોય, તો આપને લાગે છે કે સ્ટેન્ડિંગ કમિટી તો શહેરનું હિત વિચારે, શહેરને કોર્પોરેશનને વધુ આવક થાય એ વિચારે, તો ક્યાંક સ્ટેન્ડિંગ કમિટીની પણ ભૂમિકા હોય?
એટલે આ આખી બાબત, હા, આપની વાત સ્ટેન્ડિંગ કમિટી છે એમની પાસે બધી બાબતો કદાચ રજૂ ન થઈ હોય અને ટેન્ડર આપવામાં આવ્યું છે, ટેન્ડર આવ્યું છે એમ ગણી અને અધૂરી વિગતો રજૂ કરવામાં આવી હોય તો સ્ટેન્ડિંગ કમિટીના અભ્યાસમાં આ બાબત ધ્યાનમાં કદાચ નહીં આવી હોય એવું મને દેખાય છે. આમ છતાં સ્ટેન્ડિંગ કમિટીએ આ નિર્ણય લેતી વખતે બધું જોયું હશે અને મંજૂર કર્યું હશે એમ આપણે અત્યારે માનીએ, પરંતુ તપાસમાં સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ આ બધી બાબતો મૂકવામાં આવી છે કે કેમ એ પણ બહાર તો આવશે જ ને.
બિલકુલ. ખેર સર, આપનો ખૂબ ખૂબ આભાર અને એ જ પ્રયાસ છે કે સત્ય બહાર આવે. નરેન્દ્રભાઈ મારી સાથે જોડાયા છે. નરેન્દ્રભાઈ કોંગ્રેસના નેતા છે. નરેન્દ્રભાઈ, અત્યાર સુધી જે તપાસ ચાલી છે, પોલીસે કાર્યવાહી કરી છે, મેં નજીકથી જોઈ છે, તો જ પકડાય છે. પેલા મોરબી જેવું નથી થયું, ભાગવાનો મોકો આપ્યો, ના પકડી, ખૂણે ખૂણે જ પકડી લાયા. પણ એ સિવાય બાકીની જે તપાસ છે એમાં તમને શું લાગે છે, મહાનગરપાલિકાની અધિકારીઓની અને જે તે સમયની બોડીની અત્યારની બોડી, એની ભૂમિકા શું હોઈ શકે?
નહીં રોનકભાઈ, આપને અભિનંદન આપવા જોઈએ કે આપણે આજે પણ આપે મુદ્દો ઉજાગર કર્યો. ઇવન તો વડોદરાના તમામ મીડિયા પણ આ બાબતે ખૂબ જાગૃત છે. કોર્ટ અને આજે હાઈકોર્ટે પણ જે પ્રકારે કોર્પોરેશનને વેધક સવાલો પૂછ્યા છે, કમિશનરને નોટિસ આપી છે અને કોર્ટ મિત્ર હેમાંગભાઈની નિમણૂક પણ કરી છે અને એ તપાસ પણ કરશે. વાત એ છે કે તપાસ તો ચાલુ છે, ધરપકડ ચાલુ છે, પોલીસની કાર્યવાહી છે, કોર્ટે પ્રશ્ન પૂછ્યા છે કે કોની જવાબદારી. આજે કોર્પોરેશનના વિપક્ષના નેતાએ મુખ્યમંત્રીશ્રીને પણ પ્રશ્ન પૂછ્યો છે કે જ્યારે તમે આવ્યા અને વિઝિટ કરી ત્યારે તમે કહ્યું હતું કે મેજિસ્ટ્રેટિયલ ઇન્કવાયરી 10 દિવસમાં પૂર્ણ કરવામાં આવશે, જે મુખ્યમંત્રીશ્રીના જવાબમાંથી આજ દિન સુધી જવાબ મળ્યો નથી. વાત એ છે કે ચારો તરફથી તંત્ર મજબૂત છે, પરંતુ હવે વાત એ સ્પષ્ટ થઈ ચૂકી છે કે જે પ્રકારે હેમાંગભાઈએ કહ્યું કે અહીંયા આવીને તપાસ કરશે, તો હું આપને એ બાબત પર પ્રકાશ પાડવા માગું છું કે ભૂતકાળની અંદર જે કોટિયા પ્રોજેક્ટ કરવામાં આવ્યો હતો એ ગુજરાત રાજ્યમાં પીપીપી ધોરણે આ સરકાર દ્વારા અપાતા પ્રોજેક્ટના મોટું કૌભાંડ અને ભ્રષ્ટાચાર છે. આ ગરાસ ઉપર કે ભાઈ રજવાડાની જેમ આ પ્રકારે પીપીપીના પ્રોજેક્ટ આપી દેવામાં આવે છે. મારી વિનંતી કોર્ટ મિત્ર હેમાંગભાઈને છે કે ગુજરાત રાજ્યમાં તમે જે આ પ્રકારે હાઈકોર્ટે જે નોટિસ આપી છે, જે તારણ આપશે એ ફક્ત વડોદરાની બોટકાંડ માટે નહીં આપે, સમગ્ર ગુજરાતના જળાશયો, તળાવો અને તમામ બાબતે ગાઈડલાઈન પણ આપશે. તો મારી આપને ખાસ વિનંતી છે કે જે પીપીપી પ્રોજેક્ટ જે ગુજરાત રાજ્યમાં આપવામાં આવ્યા છે, ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર, ખૂબ મોટા પાયે બેદરકારી. વાત આ કોટિયા પ્રોજેક્ટની વાત કરીએ તો સ્પષ્ટ રીતે કહું છું, અમે તો આમાં લડત આપી ચૂક્યા છીએ. 2016ની અંદર જ્યારે ઘટના ઘટી ત્યારે રાજકીય પ્રેરિત અને સ્ટેન્ડિંગની અંદર આ સ્ટેન્ડિંગે જ પાસ કરાયું છે. સ્ટેન્ડિંગની અંદર સ્પષ્ટ રીતે તમામ પ્રોજેક્ટને મૂકવામાં આવે છે, એનું ટેન્ડર મૂકવામાં આવે. આ પીપીપી એટલે સ્પેશિયલ પ્રોજેક્ટ, એમાં કોઈ બહાર ટેન્ડરમાં નથી, એમને ઇન્વાઇટ કરવામાં આવે અને ઇન્ટરેસ્ટેડ પાર્ટીને બોલાવવામાં આવે, એ નક્કી કરેલી પાર્ટીઓ જ આવે ને એમને જ આ પ્રોજેક્ટ આપવામાં આવે. આમાં કોઈ જાહેર ટેન્ડરમાં જે શરતો હોય, એટલે આ લોકો જે પ્રકારે આ પ્રોજેક્ટ છે એ સ્પષ્ટ રીતે ભ્રષ્ટાચારથી પ્રેરિત, કરોડો રૂપિયાનો રાજકીય નેતાઓ કોન્ટ્રાક્ટર સાથે મળીને કરેલું મોટું ષડયંત્ર છે અને જેના કારણે બેદરકારી ઊભી થઈ. કારણ કે આ પીપી પ્રોજેક્ટ આ નહીં, તમે બીજાનો પણ અભ્યાસ કરશો. હેમાંગભાઈ, જ્યારે વડોદરામાં કોર્ટ મિત્ર આવે તો અમને વિપક્ષના લોકોને પણ મળે, અમે તમને જવાબ આપ, અમે જે અમારી રજૂઆતો પણ તમે સાંભળો એવી મારી ખાસ વિનંતી છે. ફક્ત આપ સરકારી તંત્રને ન સાંભળશો, સાથે સાથે અમારાને અમે ભૂતકાળમાં આપેલી લડતનો પણ ધ્યાનમાં લે એવી મારી ખાસ વિનંતી છે. વાત મુદ્દાની એ છે કે બોટકાંડ તો ઘટી ગઈ, આ પ્રકારે કરુણ ઘટના ઘટી, આપણે શું બોધપાઠ લીધો કોર્પોરેશનમાં અને તમામ ક્ષેત્રે?
જી
રોનકભાઈ, આપની તરફથી જે મુહિમ ચાલે છે, વડોદરાનું મીડિયા પણ ચલાવવાનો પ્રયત્ન કરી રહ્યું છે, કોર્ટે સુઓ મોટો કરીને આ પ્રકારનો પ્રયત્ન કર્યો હોય, ઇવન તો બીજા લોકો પણ અલગ અલગ જગ્યાથી આ કરુણ ઘટના માટે લડત આપી રહ્યા છે, તો આમાં ઉદાહરણરૂપ કાર્યવાહી થવી જોઈએ.
જી જી
હવે આપણી પાસે રહ્યું શું છે કે હવે આ પ્રકારમાંથી એક એવું ઉદાહરણ આવે જેના કારણે ભવિષ્યની અંદર આવી ઘટના ન ઘટે, નિર્દોષ નાગરિકોના મોત ન થાય અને જે ભ્રષ્ટાચાર રૂપી પ્રોજેક્ટની અંદર જે પ્રકારે અધિકારીઓ દ્વારા જે બેદરકારી રાખવામાં આવતી હોય, સરકારી તંત્ર દ્વારા જે બેદરકારી રાખવામાં આવતી હોય, એ બેદરકારી ન રહે એના માટેની કાર્યવાહી હવે ભવિષ્યમાં થવી જોઈએ એવી મારી માંગણી છે.
જી નરેન્દ્રભાઈ, જી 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 બિલકુલ જી. ખેર, યોગેશભાઈ ભારતીય જનતા પક્ષના ધારાસભ્ય છે અને એમને પહેલા દિવસે આશંકા પણ વ્યક્ત કરી હતી અને એમને જોકે એ પણ કહ્યું હતું કે ન્યાય માટે હું લડતો રહીશ અને ન્યાય માટે લડનારને હું સાથ આપીશ. મેં યોગેશભાઈ સાથે વાત કરી છે. યોગેશભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. યોગેશભાઈ, વડોદરા બોટકાંડ મુદ્દે, એ દુર્ઘટના મુદ્દે આપ પણ ન્યાયની લડાઈ લડો છો, હું પણ ન્યાયના હિતમાં વાત કરું છું. હવે હાઈકોર્ટે પણ સુઓ મોટો પિટિશન પણ કરી, કોર્પોરેશનને નોટિસ પણ આપી. અત્યાર સુધીની તપાસ અને અત્યાર સુધી જે પણ થયું છે એના ઉપરથી તમને હવે કેટલો ભરોસો બેઠો છે કે ખરેખર કસૂરવારો જેલ ભેગા થશે છે?
ખાસ કરીને વડોદરામાં જે હોડી દુર્ઘટનામાં 14 જણ ડૂબી ગયા એ બાબતે હાઈકોર્ટમાં જે સુઓ મોટો દાખલ થયું છે, એમાં જે કોર્ટે જે તારણ કાઢ્યું છે કે વડોદરા સેવા સદન કોન્ટ્રાક્ટ આપ્યા પછી સૂઈ ના જઈ શકે, એને એનું ઓબ્ઝર્વેશન કરવું જોઈએ. ખાસ કરીને કોર્પોરેશનના અધિકારીઓને પણ જવાબદારી ગણાય છે અને કોન્ટ્રાક્ટર અને જે ઓપરેટર છે એને પણ આજે જવાબદાર ગણેલી છે.
આપ શું માનો છો, આ કોર્પોરેશન આ માટે કેટલું જવાબદાર? જે તે સમયે કરાર કરવાવાળા અને ત્યારબાદ અત્યાર સુધી ધ્યાન નહીં આપવાવાળા લોકો.
ખાસ કરીને આ તપાસ કલેક્ટર શ્રી દ્વારા થતી હતી, એમાં સમય પણ વધારે ગયો છે, એટલે કોર્ટે એને 3 વીકની મુદત પણ આપી છે રિપોર્ટ મૂકવાની. પરંતુ હવે જ્યારે હાઈકોર્ટ જ અંદર વચ્ચે પડી છે ત્યારે દૂધનું દૂધ ને પાણીનું પાણી અવશ્ય થઈ જશે.
યોગેશભાઈ, કેમ કે આપ નજીકથી જાણો છો કોર્પોરેશનને, આપ એ પણ જાણો છો કે મફતના ભાવે આખું આ કામ સોંપાઈ દીધું, કરાર કરાયા. આપ એ પ્રતિનિધિ છો જે હરહંમેશ સત્યને સાથ આપો છો. આપનું આકલન, આપનો અનુભવ શું કહે છે? કોર્પોરેશનના અધિકારીઓને જે તે સમયના સત્તાધીશો એ કેટલા જવાબદાર?
જે તે સમયે જ્યારે આ કોન્ટ્રાક્ટ અપાયો એની અમને જાણ નહોતી, પરંતુ જ્યારે 50,000 ચોરસ મીટર જેવી જગ્યા 3.25 લાખ રૂપિયે વર્ષે ભાડે આપે એ વ્યાજબી નથી જ. પરંતુ હવે જ્યારે હાઈકોર્ટ જ વચ્ચે છે ત્યારે મને લાગે છે આ કેસમાં જે બી અંદર જે બી સંડોવાયેલા છે એ બધા બહાર આવશે.
યોગેશભાઈની વાત સાચી છે, કેમ કે હાઈકોર્ટમાં સુઓ મોટો પિટિશન છે, કોર્ટ મિત્રો પણ છે, બે કોર્ટ મિત્રો હવે પૂરી તપાસ પણ કરશે અને એટલે જ એક ભરોસો પણ છે, ન્યાય મળશે, ન્યાય મળશે. સરકારની જે મેજિસ્ટ્રિયલ ઇન્ક્વાયરી છે એનો રિપોર્ટ ક્યારે આવશે હું નથી જાણતો, પણ આશા રાખું એમાં સાચા મગરમચ્છોને પકડવામાં આવે, સાચા મગરમચ્છોને બહાર લાવવામાં આવે. એમાં કોઈ બેમત નથી. આ ટેન્ડર, આ કામ આપવામાં ગોટાળો થયો છે, એમાં કોઈ બેમત નથી. એ કામ અપાયા બાદ, એ કરાર થયા બાદ મહાનગરપાલિકાના અધિકારીઓએ ધ્યાન સુદ્ધા નથી આપ્યું કે બોટ કેવા પ્રકારની છે, બોટ ચલાવવાવાળા કેવા પ્રકારના છે, મેન્ટેનન્સ થાય છે કે નથી થતું. આ નથી આપ્યું એ હકીકત છે. અને એટલે જ કહું છું, ક્રિમિનલ નિગ્લિજન્સી ન ગણો તો કંઈ નહીં, પણ એ જવાબદારી ચૂક્યા છે ને એનો તો એમનો ગુનો બને છે. અને જે લોકોએ આને કરાર જોડે રહીને કરાઈને મલાઈ ખાધી હશે ને એમને તો બહાર લાવવાની જવાબદારી તમામ લોકોની છે, કોર્ટ મિત્રોની પણ છે. અને એ કોર્ટ મિત્ર સમક્ષ આપણી પાસે જાણકારી હોય તો પહોંચાડીએ એ આપણી પણ છે, કારણ કે આપણા 14 જીવ ગયા છે અને એ જીવ જેના કારણે ગયા છે ને એમના હાથ ઉપર હાથકડી હોવી જ જોઈએ.